વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત કિડનીના દર્દીઓની સેવા અર્થે સ્વર્ગીય રણછોડભાઈ જીવણભાઈ સોલંકીની ચોથી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન શિબિર કેમ્પનું વસંત પ્રભા હોસ્પિટલ ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસ કર્મચારી સહિત આજુબાજુના ગામના લોકોએ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું હતું. આ પ્રસંગે મહિલાઓએ પણ રક્તદાન કરી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈ વાણિયાના પૂરા પરિવારે પણ રક્તદાન કર્યું, જેમાં પીઆઈ વાણિયાએ 12મી વખત રક્તદાન કર્યું. તેમના દીકરા અમન વાણિયાએ ચોથી વખત બ્લડ ડોનેટ કર્યું, તેમજ પીઆઈ વાણિયાની પત્ની સ્મિતાબેને પણ 10મી વખત બ્લડ ડોનેટ કરીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આવી જ રીતે પીઆઈ વાણિયાના માર્ગદર્શન નીચે 6 વખતથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. રક્તદાન કરનાર દાતાઓને હેલ્મેટ આપવામાં આવ્યા હતા. હેલ્મેટ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તરફથી રક્તદાતાઓને પ્રોત્સાહન રૂપે ભેટ સ્વરૂપે આપવામાં આવ્યું હતું. અંદાજે 76 બોટલ લોહી એકત્ર કરવામાં આવ્યું, જે પણ એક ઉદાહરણ બનવા પામ્યું હતું, કારણ કે હેલ્મેટ પહેરીને વાહન નિયમોનું પણ પાલન થઈ શકે. આઈકે ડીઆરએસસી સિવિલ હોસ્પિટલ અમદાવાદ ટીમે ખડે પગે રહીને સેવા કેમ્પના આયોજનમાં સહભાગી બની હતી. આ પ્રસંગે વસંતપ્રભા હોસ્પિટલના ડૉક્ટર ધવલ માંડલિક, ડૉક્ટર ક્રિસ્ટી ઠક્કર સહિત હોસ્પિટલ સ્ટાફ પણ સેવા કાર્યમાં જોડાયો હતો. આ પ્રસંગે પીઆઈ વાણિયાએ રક્તદાતાઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
નમસ્કાર, હું ડૉક્ટર કિષ્ટી ઠક્કર છું. કરુણા સેતુ ટ્રસ્ટ સંચાલિત વસંત પ્રભા હોસ્પિટલમાં ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ છું. આજે આપણે રક્તદાન માટેની મહત્વપૂર્ણ ચર્ચા કરીએ થોડીક. રક્તદાન કરવાથી એ ખાલી આપણી નૈતિક ફરજ નથી, પરંતુ આપણા બોડીમાં પણ ઘણા બેનિફિટ્સ થાય છે. એના સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે બોડીમાં આયર્નનું લેવલ જળવાઈ રહે છે, નવા બ્લડ સેલ્સ બને છે, માનસિક તણાવ ઓછો થાય છે, શરીર તંદુરસ્ત રહે છે, નવી ઉર્જા વહેતી થાય છે અને અમુક રિસર્ચેસ અનુકૂળ એવું પણ છે કે હૃદયરોગની ગંભીર બીમારીઓથી પણ આપણે બચી જઈએ છીએ તથા કેન્સરથી પણ અમુક શક્યતાઓ ઘટી જાય છે આપણા શરીરમાં થવાની. રિસર્ચિસ બધા ઘણા બધા છે.
મહિલાઓ માટે શું સંદેશો આપવા માંગો છો મેડમ આપ?
જરૂર. મહિલાઓ એક પરિવાર માટે તો દિલની ધડકતી ધડકન હોય જ છે, પરંતુ આપણે સમાજ માટે પણ નવી શક્તિ બની શકીએ છીએ. આપણા રક્તદાનથી આપણે કોઈકનો જીવ બચાવી શકીએ છીએ. એક સ્ત્રી કે માતા કે બહેન કોઈકના ઘરની, ગમે તેનો આપણે જીવ બચાવી શકીએ છીએ. તો આપણે જરૂરથી રક્તદાન જેવી મહત્વપૂર્ણ વસ્તુ કરવી જોઈએ. એનાથી સૌથી મોટું દાન કોઈ જ નથી. તો ચાલો આજે એક નવું પગલું લઈએ, એક જીવ બચાવવાનું પગલું લઈએ અને આગળ વધીએ. તો ચાલો મહિલાઓ, આજથી આપણે એક નવો સંકલ્પ લઈએ, કોઈકનો જીવ બચાવીએ અને
ડૉક્ટર ધવલ માંડલિક, વસંત પ્રભા હોસ્પિટલ. હું ઓર્થોપેડિક સર્જન છું અને સુપ્રિન્ટેન્ડન્ટ છું.
મને વડનગરના પીઆઈ વીઆર વાણિયા સાહેબ આજથી અઠવાડિયા પહેલાં મુલાકાત લીધી હતી. વીઆર વાણિયા સાહેબ રેગ્યુલરલી આ રીતે બ્લડ ડોનેશન કેમ્પ કરાવતા હોય છે અને તેમને મળીને એક રિક્વેસ્ટ કરી કે આવી રીતે એક બ્લડ ડોનેશન કેમ્પ ગોઠવવો છે, જેના અંદર અમદાવાદના કિડનીના દર્દીઓ માટે બ્લડ કલેક્શન કરવાનું હતું. એ લોકોની સેવાનું કામ હોવાથી અમે સાહેબને હા પાડી અને સ્માર્ટ પોલીસ સ્ટેશન વડનગર તેમજ આઈએમએ વડનગરના સંયોજનથી અમે વસંતપ્રભા હોસ્પિટલમાં આજે 22 તારીખે એપ્રિલ મહિનામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. આયોજનની અંદર સ્માર્ટ પોલીસ સ્ટેશન વડનગરની આખી ટીમે ખૂબ જ સારો એવો ભાગ ભજવ્યો છે અને અત્યારે ઘણા જ બધા લોકોએ, ઓલમોસ્ટ અત્યારે હાલ 150થી પણ વધારે લોકોએ એમાં સપોર્ટ આપ્યો છે અમને અને આજુબાજુના લોકોનો ખૂબ સારો એવો સપોર્ટ મળ્યો છે.
2025ના રોજ કિડનીના દર્દીઓની સેવા અર્થે વસંત પ્રભા હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વડનગર પોલીસ સ્ટેશનના તમામ કર્મચારીઓ, જીઆરડીના જવાનો ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. સાથોસાથ પ્રજાજનો તરફથી ખૂબ સારો સહકાર મળી રહ્યો છે. જ્યારે મારે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવાનું હતું ત્યારે હું વસંત પ્રભા હોસ્પિટલ ખાતે આવ્યો હતો અને ધવલભાઈ માંડલિકને હું મળેલો અને એમણે તરત જ કહ્યું કે ભાઈ, ખૂબ સારી ઉમદા કામગીરી છે, તો અમે 100% આપનો ખૂબ સારો સહકાર અને જે પણ જરૂરિયાત હોય એ પૂરું પાડીશું. અને આજે ખૂબ સરસ એમના તરફથી જે સહકાર મળી રહ્યો છે, અહીંયા આપણને એક સ્થળ પૂરું પાડેલું છે અને ખૂબ સારી ફેસિલિટી તમામ પ્રકારની જે બ્લડ ડોનેશન કેમ્પ માટે અમારે જોઈએ એ મળી રહી છે. અને અત્યારે આપ જોઈ રહ્યા છે કે ખૂબ ઉત્સાહથી લોકો આમાં ભાગ લઈ રહ્યા છે.
આ બ્લડ ડોનેશન કેમ્પ કરવાની પ્રેરણા કેવી રીતે અને ક્યાંથી મળી?
બ્લડ ડોનેશન કેમ્પની પ્રેરણા ખાસ કરીને મને મારા જે સસુર સ્વ રણછોડભાઈ જીવણભાઈ સોલંકી, કે જેઓ કિડની હોસ્પિટલ ખાતે જોબ કરતા હતા, ત્યાં બેંકમાં મેનેજર તરીકે હતા અને દર વખતે તેઓ કિડનીના જે સ્થાપક જે ખરા એચએલ ત્રિવેદી સાહેબ, એમના જન્મદિવસે એ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા હતા અને 2021માં કોરોનામાં એમનું અવસાન થયું ત્યારબાદ આ ભગીરથ કાર્ય આગળ વધારવાનું મેં નક્કી કર્યું હતું અને 2022થી હું બ્લડ ડોનેશન કેમ્પ કરું છું અને કુલ આ મારો છઠ્ઠો બ્લડ ડોનેશન કેમ્પ છે.
સાહેબ, આપના પરિવારે પણ સાથે રહીને બ્લડ ડોનેશન કર્યું, એ બાબતે શું કહેવું છે?
હું આ ઓવરઓલ 12મી વખત બ્લડ ડોનેટ કરવાનો છું અને મારા ધર્મપત્ની પણ 10મી વખત કરશે અને મારો પુત્ર ચોથી વખત આ બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લઈ રહ્યો છે.
સાહેબ, સાથે સાથે હેલ્મેટ આપવાનું મોટિવ શું?
હું એક પોલીસ ઇન્સ્પેક્ટર છું અને બ્લડદાતાઓ જે છે એ પોતાના રક્તનું દાન આપી અને કોઈ અન્ય વ્યક્તિને નવજીવન બક્ષે છે. અને આપ જોઈ રહ્યા છો કે જ્યારે લોકો વાહન, દ્વિચક્રી વાહન ખાસ કરીને ચલાવતા હોય છે અને એક્સિડન્ટના બનાવો બનતા હોય છે, ત્યારે મોટાભાગે ફેટલ જે થઈ જતું હોય છે હેલ્મેટ ન પહેરવાના કારણે થતું હોય છે. અને પોલીસ ઇન્સ્પેક્ટર હોવાના કારણે કે લોકો જો હેલ્મેટ પહેરતા થાય તો એમના જીવનનું રક્ષણ થાય અને સાથે સાથે લોકોમાં હેલ્મેટ પહેરવા અંગે જાગૃતતા આવે એ માટે હું દર વખતે જ્યારે બ્લડ ડોનેશન કેમ્પ કરવો હોય છે તો અન્ય દાતાઓની સહકારથી હું એમને હેલ્મેટનું વિતરણ કરું છું. આ વખતે આઈએમએ વડનગર તરફથી રક્તદાતાઓ માટે હેલ્મેટ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને હું આ તબક્કે આઈએમએ વડનગર તેમજ વસંત પ્રભા હોસ્પિટલના તમામ ટ્રસ્ટીગણનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, કારણ કે એમને વેનું મને પૂરું પાડ્યું, સાથે સાથે હેલ્મેટ પણ આઈએમએ તરફથી જે પ્રદાન કર્યા છે અને ખૂબ એમને મને આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા માટે ખૂબ સારો સાથ અને એમનો સહકાર મળેલો છે.